પોરબંદરની ચોપાટી પર મતદાર જાગૃતિ અંગે સિગ્નેચર કેમ્પેઇન યોજાયું હતું. જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા વિકાસ અધિકારીની ઉપસ્થિતિમાં આ મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. porbandar લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અંતર્ગત ચોપાટી પર મતદાર જાગૃતિ અંગે સિગ્નેચર કેમ્પેઇન યોજાયું હતું. જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા વિકાસ અધિકારીની ઉપસ્થિતિમાં મતદાર જાગૃતિ અંગે ક્વિઝ કોમ્પિટિશન યોજી વિજેતાને ઇનામ આપી પ્રોત્સાહિત કરાયા હતા. ચૂંટણી અધિકારી અને કલેક્ટર કેડી લાખાણી માર્ગદર્શિત અને ટીપ નોડલ ઓફિસર જિલ્લા વિકાસ અધિકારી કેબી ઠક્કર તેમજ સ્વીપ નોડલ ઓફિસર્સ વિનોદ પરમારના સંયુક્ત ઉપક્રમે મતદાર જાગૃતિ અભિયાનનું આયોજન કરાયું હતું. આ કાર્યક્રમમાં ચોપાટીએ ફરવા આવતા શહેરીજનોએ સહી ઝુંબેશ રૂપે મતદાન અંગેના શપથ લીધા હતા. સહી કરવા આવતા લોકો સાથે સમયાંતરે નાની નાની ક્વિઝનું આયોજન કર્યું હતું, જેમાં ભાગ લેનાર અને વિજેતા બનનાર દરેક સ્પર્ધકને આકર્ષક ઇનામો આપવામાં આવ્યા હતા. આ ક્વિઝ દ્વારા લોકોમાં ચૂંટણી અને તેમની સાથે જોડાયેલી વોટિંગ ટાઈમ, ઈવીએમ, વીવીપેટ વગેરે અંગે લોકોને માહિતગાર કરવામાં આવ્યા હતા, જેમાં મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો હતો. મતદાર જાગૃતિ અંગે સેલ્ફી પોઈન્ટ દ્વારા દરેક વ્યક્તિને સેલ્ફી લઈ સોશિયલ મીડિયામાં મતદાર જાગૃતિ ફેલાવવા માટે એક જવાબદાર નાગરિક તરીકે પ્રેરિત થાય તે માટે આયોજન થયું હતું. ચૂંટણી અધિકારી અને કલેક્ટર કેડી લાખાણી, જિલ્લા વિકાસ અધિકારી કેબી ઠક્કર, સ્વીપ નોડલ ઓફિસર અને જિલ્લા શિક્ષણ અધિકારી વિનોદ પરમાર ઉપસ્થિત રહી એક સહી લોકશાહી માટે અંગે સિગ્નેચર કેમ્પેન સહિત કરી તેમજ સેલ્ફી ખેંચવી લોકોને સિગ્નેચર કરવા સેલ્ફી દ્વારા મતદાર જાગૃતિ અંગે પ્રેરણા અને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. આ કાર્યક્રમમાં પોરબંદરના વિવિધ મહાનુભાવો, ચેમ્બર્સના સદસ્યો વગેરે લોકોએ ખાસ હાજરી આપી કાર્યક્રમની શોભા વધારી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.